હારીજ તાલુકાના કુકરાણા ગામે માટીનો વેપાર કરતા હોવાથી ખેડૂતોમાં ભારે વ્યાપક રોષની લાગણી. ગેરવ્યાજબી વેપાર થતો હોવાની ગંભીર અને ચોંકાવનારી ફરિયાદ, આકસ્મિક તપાસની માંગ. જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. ગુજરાત રાજ્ય સરકારના જળ સંચય અભિયાન અંતર્ગત તળાવનું પાણી સમાવેશ સંગ્રહની ક્ષમતામાં વધારો થાય તેવા હેતુ સાથે ગ્રામ્યજનોની જરૂરિયાત મુજબ અને ગામના ખેડૂતોની જમીન સુધારણા માટે મદદરૂપ બને તેમજ ગ્રામ પંચાયતના અને સરકારના વિકાસલક્ષી અને જળસંચય વિકાસલક્ષી કામોમાં મદદરૂપ થવા ખોદાણમાંથી મળતી માટી આસપાસમાં પ્રગતિ હેઠળના સરકારી કામો માટે ખેડૂતોના ખેતરમાં જાહેર સ્થળોએ હેતુસર અને તળાવની પાળ બાંધવા માટે જળસંચય યોજના આવકારદાયક છે, જે મીઠી મેલડી સમાન છે. પરંતુ જળસંચય યોજનામાં અનેક પ્રકારની વિસંગતતાઓ સેવાઈ રહી છે. હારીજ તાલુકાના કુકરાણા ગામે ગ્રામ પંચાયત હસ્તકની જળસંચય યોજનામાં તળાવનું ખોદકામ કામગીરી કોન્ટ્રાક્ટ પદ્ધતિ ચાલુ છે, જેમાં જવાબદારની મિલીભગતથી અધિકારીઓથી સદર તળાવમાંથી નીકળતી માટી તળાવની પાળ ઉપર નાખવામાં આવતી હતી. જે નીકળતી માટી કોન્ટ્રાક્ટર અને જવાબદાર પંચાયતના અધિકારીઓની મિલીભગતથી માટી હારીજ ખાતે મોટો વેપાર થઈ રહ્યો હોવાની બૂમ પાડવામાં આવી રહી છે. તાત્કાલિક અસરથી જે માટી ખરેખર વાસ્તવમાં ખેડૂતોને પોતાની વાડી ખેતરના વિકાસ માટે આપવાની હોય છે તેને બદલે તેનો વેપાર કરવામાં આવે છે તે સદંતર ગેરવ્યાજબી છે. તાત્કાલિક અસરથી આકસ્મિક તપાસ કરવાની માંગણી ઉઠવા પામી છે.